કેમ છો, મજામાં ને? આપણે જો એલીવેશન લગાડવી છે, તમને આખી આખી પ્રોસેસ કહું કેવી રીતે લગાવવાનું. જો આ રહ્યું આપણે ધાંગધ્રાથી પાણો લાવેલા છે, એને કટિંગ કરીને કાપ્યું હોય અને પછી હવે લગાવી. તમે જુઓ કેવું લાગે. અને મારે એનું એક આ એવું છે, કુદરતી પાણો છે, લાગે સારું. અને 10 mmનો ગ્રુપ ફિનિશિંગ આવતી જો કાંઈ રાખો છો તમે આપણને પડે અને શું ભાવ હોવો જોઈએ લગાવવાનો, કમેન્ટ કરી દેજો. સારું લાગે તો કહેજો અને શેર કરી દેજો વિડીયોને. કોઈ પણ બીજાને પણ લગાવવો હોય તો આ કેવી રીતે લગાવાય. અને જો આપણે બીજું લગાડ્યું આખું, આ જો તમને બતાવે, જો કેવું લગાડ્યું, બધે બધું જોવો તમે, મસ્તનું લાગ્યું ને. આખું આ લગાવવામાં બહુ મહેનત થાય, તો આમાં ટાઈમ પણ એટલો બધો વધારે લાગે ને એની વાત જવા દો. તો લાગે સારું, પણ મોંઘું થોડુંક પડે. અને આ લગાવવાનું પણ કેમિકલથી અને સિમેન્ટ બંનેથી હાલે, જેમાં લગાવવું એમાં લગાવી દેવાનું.